એમ કહેવાય છે, સંત રોહિદાસજી મહારાજના કેટલાક વિરોધીઓએ કાશીના સંત રોહિદાસજી મહારાજ આપણા મુસ્લિમ ધર્મ વિરુદ્ધ ખોટો પ્રચાર કરે છે એવી ખોટી ફરિયાદ દિલ્હીના બાદશાહ સિકંદર લોદીને કરી. એટલે તેણે સંત રોહિદાસજી મહારાજને કચેરીની માલિપા બોલાવી અને પૂછ્યું, આપ શા માટે મુસ્લિમ ધર્મની વિરુદ્ધ પ્રચાર કરો છો? એ વખતે એમણે કહ્યું કે બાદશાહ, હું તો સર્વ ધર્મ સમાનતામાં માનનારો સંત છું. મુસ્લિમ ધર્મ તો છું, કોઈ પણ અન્ય ધર્મનો પણ હું ક્યારેય વિરોધ કરતો નથી. હું તો નિર્ગુણ યાને મારા રવિદાસિયા ધર્મની સાચી સમજ લોકો સુધી પહોંચાડવાનું ભગીરથ કાર્ય કરી રહ્યો છું. જવાબ આપી રહેલા સંતના લલાટનું તેજ અને પ્રભાવ જોઈ, જો આવો ઓલિયો કદાચ મારા મુસ્લિમ ધર્મમાં હોય તો મારા ધર્મનો વધુ ને વધુ પ્રચાર થાય એમ વિચારી લોદીએ કહ્યું કે હે રોહિદાસજી, હિન્દુ ધર્મ છોડી અને તમે અમારો મુસ્લિમ ધર્મ અંગીકાર કરી લ્યો, તમને માલા માલ કરી દઈશ, તમારો પ્રભાવ તમારી નામના અનેક ગણી વધારી દઈશ. એ વખતે રોહિદાસજી મહારાજે કહ્યું કે બાદશાહ, મને માલ ખજાનાની કે કીર્તિની કોઈ જ લાલસા નથી. મારા પ્રાણના ભોગે પણ હું મારો ધર્મ નહીં છોડું. એવો નક્કર જવાબ સાંભળી એ રોષે ભરાયો અને સંતને એમ કહેવાય કે જેલની માલિપા પૂરી દેવાનો આદેશ કર્યો.
સતધર્મની રૂડી વેલડી શણગારી, સતધર્મની રૂડી વેલડી શણગારી. હે રૂડા બેઠા મારો દાસ સંત રોહિદાસ બાપુ, સતધર્મની બાપા વેલડી શણગારી, સતધર્મની રૂડી વેલડી શણગારી.
ધર્મ કરમના બે દોરીડા જોડીને, ધર્મ કરમના બે દોરીડા જોડીને, પરહરી કઈ સત કરે પંથ રોહિદાસ બાપુ સતધર્મની રૂડી વેલડી શણગારી, સતધર્મની રૂડી વેલડી શણગારી. ગુરુજીના ગમની રૂડી રાસ ગ્રહીને, ગુરુજીના ગમની રૂડી રાસ ગ્રહીને, ભેદ ભ્રમણા ભગતી જાય રોહિદાસ બાપુ સતધર્મની રૂડી વેલડી શણગારી, સતધર્મની રૂડી વેલડી શણગારી. આત્મા પરણ હરિના નામનો રે લઈને, આત્મા પરણ હરિના નામનો રે લઈને, કુડ કપટ કાઢતી જાય રોહિદાસ બાપુ સતધર્મની રૂડી વેલડી શણગારી, સતધર્મની રૂડી વેલડી શણગારી.
વાલાનું રીજનો ઈ વેલડી હાકીને, વાલાનું રીજનો ઈ વેલડી હાકીને વૈકુંઠની વાટ પહોંચી જાય રે રોહિદાસ બાપુ, સતધરમની રૂડી વેલડી શણગારી, સતધરમની રૂડી વેલડી શણગારી. કર જોડીને Kanti vadhiyari કહે છે, કર જોડીને Kanti vadhiyari કહે છે, એ બાપા રોહિદાસ ઉતારી ભવ પાર, રોહિદાસ બાપુ સતધરમની રૂડી વેલડી શણગારી, સતધરમની બાપા વેલડી શણગારી, સતધરમની રૂડી વેલડી શણગારી, સતધરમની રૂડી વેલડી શણગારી.
બાપાને જેલની માલિપા પૂરીને સૈનિકોએ બહારથી તાળું મારી દીધું છે. થોડીક વાર પછી સૈનિકોએ જોયું તો બાપા તો જેલમાં નહોતા. સૈનિકોએ તાળું તપાસી જોયું તો તાળું પણ બરોબર લાગેલું હશે. તો બાપા ગયા ક્યાં? સૈનિકો ગભરાઈ ગયા એટલે જઈને બાદશાહને એની જાણ કરી. બાદશાહે જાતે આવીને જોયું તો ખરેખર બાપા જેલની માલિપા નહોતા. ચારે બાજુ તપાસ કરતા માલુમ પડ્યું કે બાપા તો એ આરામથી બાદશાહના સિંહાસનને માથે બેઠા છે અને મરક મરક હસી રહ્યા છે. એ બાદશાહે સંતનો પ્રતાપ પારખી લીધો. આ કોઈ સામાન્ય સંત નથી, આ તો કોઈ અવતારી ઓલિયો છે. અને એ બોલી ઉઠ્યો, વાહ રોહિદાસજી, આપ મહાન પ્રતાપી સંત છો. તમ જેવા સંતને દુઃખ ન દેવાય, તમ જેવા સંતની ચરણરજ માથે ચડાવી અને પાવન થવાય. મહાત્માજી, મને માફ કરી દો.
સંત રોહિદાસ બાપાની પરમ શક્તિ અને અલૌકિક તેજથી પ્રભાવિત થઈ એ સિકંદર લોદીએ બાપાને જેલની માલિપાથી મુક્ત કર્યા અને આશ્રમ બાંધવાના માટે જમીન ભેટમાં આપી અતિ આદર સત્કાર કર્યો. પછી સિકંદર લોદીએ પેલા વિઘ્ન સંતોષીઓને બોલાવી અને ધમકાવ્યા અને આવા મહાન સંતનું માન સન્માન જળવાય એ રીતે વ્યવહાર કરવા આદેશ કર્યો. જય હો સંત શિરોમણી રોહિદાસજી મહારાજ, તમારી જય હો.